નમસ્કાર, મારું નામ છે મૌલિક ભાવના ઠાકર અને તમારામાંથી ઘણા એવા હશે કે જે મને ઓળખતા હશે. આમ તો જનરલી મારો મુખ્ય વિષય છે એ વિજ્ઞાન છે અને એક વિજ્ઞાન શિક્ષક તરીકે તમે મને સૌ ઓળખો છો. અત્યારે હું છું નારાયણ ક્લાસીસની અંદર કે જે મોતીબાગની અંદર આવેલું છે.
Audio Jungle.
આ ક્લાસીસની અંદર આ વર્ષથી હું વિજ્ઞાન વિષય છે એ ભણાવવાનો છું અને તમે લોકો મારી વિજ્ઞાન ભણાવવાની પદ્ધતિથી પરિચિત જ છો. આપણે હંમેશા એવા પ્રયત્નો કર્યા છે કે આપણે વિદ્યાર્થીઓને સૌથી આધુનિકમાં આધુનિક પદ્ધતિથી ભણાવી શકીએ અને લાંબો સમય સુધી વિદ્યાર્થીઓને યાદ રહી શકે એવી પદ્ધતિઓનો આપણે ઉપયોગ કરીએ છીએ. તમે અહીંયા પાછળ જોઈ શકો છો એ પ્રમાણે કે અમારા ક્લાસીસની અંદર પ્રોજેક્ટરની મદદ વડે અમે લોકો સ્લાઇડ તૈયાર કરી અને વિદ્યાર્થીઓને સારામાં સારું જ્ઞાન છે એ પીરસવાના છીએ. તો આજે જ તમારા બાળકના એડમિશન માટે સંપર્ક કરો શ્રી નારાયણ ક્લાસીસનો અને દસમા ધોરણનું જે બાળકનું મહત્વનું વર્ષ કહી શકાય, જે Board નું વર્ષ કહી શકાય, તો એને તૈયાર કરવા માટે, એનો પાયો મજબૂત બનાવવા માટે આજે જ અમારા ક્લાસીસની મુલાકાત લ્યો. Thank you.